જય માતાજી. તો દોસ્તો, આપણે આવી ગયા છે અત્યારે જે ભાગળ વિસ્તારમાં આવેલું છે અને અહીંયા સિકોતર માતાનું મંદિર છે. તો આજે સિકોતર માના જે ઈતિહાસ છે તે આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. મારી પાછળ જોઈ રહ્યા છો તે સિકોતર માનું મંદિર છે. આ તમે જોઈ રહ્યા છો તે સિકોતર બાળ યુવક મંડળ.
આ ભાગલથી ક્ષેત્રફળ વચ્ચે બે રસ્તા છે, જે અમારા પર વાડી ફેરે કોચસરી લાગે તે વાડી ફેરે પોલીસ ચોકીની સામે માતાજીનું મંદિર આવેલું, સિકોતર માતાજીની વાડી છે. આ માતાજી બહુ જૂના સમયના છે, 68ની સાલમાં રેલ આવેલી ત્યારે મૂર્તિ માતાજીની આવેલી.
વસે નવા પરમાય દયાલુ મારી માવડી. તો જનો માં કરવાને કામે લીમડી શેરીમાં કીધો મુકામે. રાના લોકો વસી જાય દીન દયાળી મારી માવડી. રાના લોકો વસી જાય. રતન કરો માજી તમારા નામનું, વંદન કરી ગુણ ગાઉ તારા ધામનો. મદદ કરો ને મોરી માય, દીન દયાળી મારી માવડી. કરો ને મોરી તે બાજુ પીપળની શોભા છે સારી, બીજી બાજુ પીપળાની છાયા છે ભારી. મધ્ય મંદિર તારું માય, દીન દયાળુ મારી માવડી.
પ્રથમ મંદિરમાં પ્રવેશ કરતા બે બાપ બેઠા છે વિઘ્ન હરવા. ભજન બલીને ગણરાય દીન દયાલી મારી માવડી. ભજન બલીને દીન રાય. મંદિરની પશ્ચિમ દિશાની દિવાલ પર કાના દેવી બહુ શોભે છે સુંદર.
કાના દેવી બહુ શોભે છે સુંદર.
શું કહું કેની શોભા દીન દયાલી મારી માવડી.
તેની શોભા દીનદયાળી મારી માવડી.
ડાબી બાજુમાં સિકોતરા બિરાજે,
ડાબી બાજુમાં સિકોતર બિરાજે,
જમણી બાજુમાં સરસ્વતી છાગે,
જમણી બાજુમાં સરસ્વતી છાજે,
મધ્ય પાર્વતી માય દીન દયાલી મારી માવડી.
મધ્યે પાર્વતી માય દીનદયાળી મારી માવડી.
સરસ્વતી માતાની સન્મુખ શોભે,
સરસ્વતી માતાની સન્મુખ શોભે,
બજરત દેખીને મન મારું લોભે. જગત દેખીને
મન મારું લોભે,
આનંદ ઉત્સવ થાય દીન દયાલી મારી માવડી.
આનંદ ઉત્સવ થાય દીનદયાળી મારી માવડી.
દક્ષિણ દિશાની દિવાલ ઉપર
પશ્ચિમ દિશાની દિવાલ ઉપર
રાધા કૃષ્ણ બેઉ શોભે છે સુંદર. રાધા કૃષ્ણ બહુ શોભે છે સુંદર. ભક્ત જોઈને અરખાય દીન દયાલી મારી માવડી. માલ ઉપર શોભે લક્ષ્મી નારાયણ, દીન દયાલુ છે ભવજલ તારણ. શોભા કહી નવ જાય દીન દયાલી મારી માવડી.
ભક્તજનો તારા દર્શને આવતા, ગુણ ગાઈને સર્વને ગવડાવતા, આનંદ ઉત્સવ થાય દયા મારી માવડી. દેવાલનો એવો કાક છે બારી, દાસ કીર્તન કરે વિસ્તારી, ચરણોમાં શીશ નમાય દયાલી મારી માવડી. જગત જનની મારી સિકોતરા માતા, વસે નવા પરામાય દયાલુ મારી માવડી. ભક્તજનોમાં કરવાને કામે, લીમડી શેરીમાં કીધું મુકામે, રામના લોકો વસે થાય દયાલુ મારી માવડી. સિકોતરા માત કી જય, આશાપુરા માત કી જય, સરસ્વતી માત કી, પાર્વતી અંબે જામનાથ મહાદેવ કી, બાબાજી મહારાજ કી, રાપત હનુમાન કી.
આ મંદિરનો શું ઈતિહાસ છે?
મંદિર ઈતિહાસ છે, અમારા નવા ફૂલ એક રહેવાસી હતો, તે હજીરા જતો હતો.
અચ્છા.
ઘણા સમય હજીરા જતા, હજીરા પછી એ બૌદ્ધ થયો, ડોહો થઈ ગયો. તે મારે એને પ્રણામ કર્યો, માં હું આવી શકું નહીં, આ છેલ્લા પ્રણામ કર્યું.
બરોબર
અહીંયા આવ્યો, ઘરે સુઈ ગયો. રાતના સપનામાં માતાજી આવીને કીધું, એ બાલક, હું તારા ઘરે જ આવું છું કાલે, લાકડાની પેટીમાં હું આવીશ તના તનાથી.
બરોબર.
હા, તે વાત સવારના ઉઠીને બધાને વાત કરી. બધા ગાડો માને, ભગત હંમેશા ગાડો માનતો હોય બધા. હા, તો બધાના પુલ્લે આ કિનારા પર આવીને બેઠા બધા. એ દૂરથી પેટી તથા ગણાતી બધા જોઈ, પેટી આવી, પેટી કિનારા પર લીધી, એમાં માતાજીની મૂર્તિ.
બરોબર છે.
હા, માતાજીની મૂર્તિનો બધા વિચાર કરતા હતા, ભગત વાત સાચી. પછી એ માતાજીની મૂર્તિ લઈને આ ગોલવાડની અંદર ફરતા ફરતા આવ્યો. તો ફરતા ગોલવાડની અંદર, હા, નવાપરામાં આ મૂર્તિ નવાપરાની અંદર આ લીમડી શેરીમાં આવીને માતાજી પાલકી આગળ જાય જ હતી.
બરોબર.
પાલકી નહીં ગઈ ત્યારે બધા ભગતનું મોં દિલ ખોલ્યું તો માતાજીને અહીંયા સ્થાપના કરો એમ કે બસ. ને માતાજીને અહીંયા પછી મંદિરે લાકડાની કામડી બનાવીને રાખ્યું તે સમયે.
બરોબર.
હા.
હવે બીજું કે આપણે સિકોતરમાંનો પ્રાગટ્ય કઈ રીતે થયું એમ?
હા, તે એ મારે સિકોતરા માતાનું જે અહીંયા લાકડા પેટી હોય અહીંયા માટે એ લોકો એ કરી એ સ્થાપના કરી. એ સમય તો અંગ્રેજ સરકાર ચાલતું હતું.
બરોબર.
હા, તે પ્રાગટ અહીંયા ત્યાંથી આવીને અહીંયા મંદિર એ લોકો લાકડી કામડી બાંધીને એ લોકોએ કર્યું, આ મંદિર માટે મુકાયું. પછી એ જ સમયે જ્યારે નવાપુરામાં આગ લાગી, આગ લાગી તો આગ લાગીને ભલભલા મકાનો પાકા પડી, પછી આગ આ લાકડાની કામડી સિકોતર માટે તારે આગ અટકી ગઈ.
બરોબર છે. આ માતાજીનું સ્થાનક હતું ત્યાં?
હા, પહેલા હા અહીંયાથી અટકી ગઈ.
બરોબર છે.
બધા અમારે નાતના વિચાર કરે આના તો અમને પેલો અંગ્રેજ સુબો આવ્યો તે વિચાર કરે તો ભલભલા મકાનમાં ગઈને લાકડી કામડી તે આગ કેમ અટકી ગઈ, એ કેમ નહીં બાળી શકી?
હા.
ત્યારે એના પર ભક્તિનો ભાવ જાય થોડી જગ્યા આપી એને, ને પછી આ મંદિર થોડું બાંધ્યું.
હા, બરોબર. એટલે અંગ્રેજ સરકારે તમને અહીંયા જગ્યા માતાજીનું મંદિર બાંધવા આપી?
હા, મેં ચોપડીમાં વાંચ્યું તે તમને કહું છું.
હા, બરોબર.
મા બાપુજી આજે 50 પહેલા સિકોતરા માતા યાને દરિયા દેવી આ ચોપડી જે પેપરની અંદર છપાયું, પેપરની અંદર ચોપડી લેવા માટે ખંભાતી, રાજકોટ, જામનગર, પોરબંદર રોજના 5-6 કપાલા પોસ્ટર આવે.
હા. હા.
હવે બાપુજી અમને આપણે લેખક હતો, મારે શંકરા નતા આપે તે બધી ચોપડી ત્યાં પુસ્તક કરતા બધા એડ્રેસ પ્રમાણે.
બરોબર.
હા, એ સબ એક વ્યક્તિ આવ્યો જામનગર, એ એડ્રેસ શોધતો શોધતો મારા ઘરે આવ્યો. મારા બાપુજીને વાત કરી, એમ તો આ તો અમારી કુળદેવી છે, હા તમે આ ચોપડી અમને આપો એમ તો કોઈ બી હિસાબે.
હા.
એ ચોપડી અમારી ખલાસ થઈ ગઈ હતી.
બરોબર. હા.
એ ચોપડી લેવા માટે આવ્યા ત્યારે ભગત એ બાળ છોકરા મંડળને છન્મણે સભ્ય પાસે હતી એને આપી.
હા, બરોબર. હવે માતાજીના જે તમને ખબર ક્યારે પડી કે આ જ સિકોતરમાં છે?
એ મારા બાપે ચોપડીમાં ઉલ્લેખ કરેલો હતો.
બરોબર.
હા, તે આ મંદિર ગોવન કેકાના છોકરાએ હર્ષિગન ગોવનનો છોકરો એના ભત્રીજા ઉત્તમ રામે માનતા લાગેલી હતી. ત્યાં મંદિર 1917માં મંદિર દર્શનમાં ખુલ્લું મૂક્યું. તો સંવંત 1998માં મંડળની સ્થાપના કરી સિકોતરા છંદ મંડળ. અત્યારે સિકોતરા મંડળ 84 વર્ષ ચાલે છે માતાજી.
હવે માતાજીના કયા કયા પરચા છે આમાં?
માતાજી તમને કહ્યું તો આગ હતી ત્યાં કે અહીંયા આવીને અટકી ગયા.
હા,
હા, અને બીજો પરચો તમને કહું, એ જ સમયે જયારે અમારે નાતના બધા ઓલા ઓકલાની પર 15-20 જણા સુતા હતા. રાતનો સમય, ગરમી લાગે એટલે બધા બહાર સુતા હતા.
બરોબર.
ત્યારે એક ગુરખો ગોલા રસ્તા કરતો હતો, ચોકી કરતા ફરતા ફરતા અહીંયા તે માતાજી એને યવન કરતા દેખાય, સિકોતર માટે હવન કરતા ને એ આવીને સીધો અમારે ત્યાં બધા ઓટલા પર સુવેલા ઉઠાયેલા, તમે ઉઠો, માતાજી હવન કરે છે.
હા,
એ ભાઈ ઘડિયાળ જોતો 2 વખત કોઈ રાતનો હવન કરતો હોય એમ તો 4-5 જણા જ હોય, એને કશું દેખાયું નહીં. એને પેલાને દેખાય છે માતાજી હવન કરે છે, પેલા ભટકીને દેખાય નહીં.
બરોબર. તમારું નામ?
મૂલચંદભાઈ.
હવે દર્શક મિત્રો, આપણને મૂળચંદભાઈએ બહુ સરસ અને ઐતિહાસિક આપણને વાત કરી સિકોતરમાની કે આ માતાજીના પરચા છે અને આ ઈતિહાસ દબાયેલો હતો, પણ આપણા YOUTUBE માધ્યમથી એને જાગૃત કરીએ અને શેર કરીએ કે જેથી કરીને સિકોતર માતાના દર્શન કરવા સૌ કોઈ સુરતમાં અને ગોલવાડ વિસ્તારમાં આવી શકે. એ નીકળતા, હા, ના, તો એનો શું ઈતિહાસ છે?
નાગ નાગન. એમ કે એ મુલ્લા એમ કેવું છે કે નાગ નાગન અહીંથી નીકળીને બિલેશ્વર મહાદેવ જતા હતા.
બરોબર,
તારે તારે બિલેશ્વર મહાદેવ કે અહીંયા પાછા આવતા હતા.
બરોબર.
લોકોને મુલ્લા વાસીને એવું કેવું છે.
એટલે દર્શન આપતા એમ.
હા, દર્શન લોકો નજરે જોઈ છે, અહીંથી જાય છે નાગ નાગન બિલેશ્વર મહાદેવના મંદિર, તારે પાછા આવીને અહીંયા આવી જાય છે.
બરોબર, બરોબર. જે અહીંયા વડ છે એની અંદર પાછા સમાઈ જશે.
હા, ચાલ્યા સમય અંદરથી. હા,
તો દર્શક મિત્રો, આ મંદિર ઐતિહાસિક અને જૂનું અને પૌરાણિક છે કે અહીંયા વડ છે એમાં સર્પ નાગ અને નાગણ મહાદેવના મંદિરે જતા અને દર્શન કરીને પાછા અહીંયા વડની અંદર આવીને સમાઈ જતા.
સમય થયો.
તો આ સિકોતર માનું મંદિર બહુ ઐતિહાસિક અને જૂનું છે. તે આપણે આ કાકાના મુખથી આપણે વર્ણન એમને સાંભળ્યા, બહુ સરસ આપણને માહિતી આપી. અને દર્શકો, તમને જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય માતાજી.
જય માતાજી, જય સિકોતરા મા.
દર્શક મિત્રો, માતાજી.
જય માતાજી.
હવે આજે વડનું ઝાડ છે, તો તેનો શું ઈતિહાસ છે આપણે?
વર્ષો પહેલા મારા જૂના બાપ દાદાઓ કહેતા હતા કે નાગ નાગરનું જોડું આવે અને અહીંયાથી નીકળે ને ત્યાં બિલેશ્વર મહાદેવના મંદિરે જાય ને ત્યાંથી પાછા આવીને આમાં સમાવેશ થાય.
તો દર્શક મિત્રો, આજે વડનું ઝાડ છે જે ઐતિહાસિક અને પૌરાણિક છે, જે નાગ અને નાગણ આ વડની અંદરથી નીકળી અને બિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જતા, તે ગામવાળાના કહેવું એવું છે કે આવીને પાછા આ જ વડની અંદર સમાઈ જતા. તો દર્શક મિત્રો, તમે પણ દર્શન કરવા આવો. સિકોતર માતાનું મંદિર ઐતિહાસિક અને પૌરાણિક છે, તો દર્શન કરવા લાયક છે અને માતાજી સાક્ષાત અહીંયા હાજર હાજર છે એવું આ ગામવાળાનું કહેવું છે. પણ મને પણ અહીંયા આવ્યા પછી ઘણી અનુભૂતિ થઈ કે માતાજી સાક્ષાત છે અહીંયા. જય માતાજી.
જય માતા.
આ માતાજીના મંદિરની અંદર મહાશિવરાત્રીનો ઉત્સવ ઉજવાય છે, દિવાળીનો ઉત્સવ ઉજવાય છે. આ મંદિરની અંદર આ લોકો ભાંગ પણ મોલ્લા વેચે છે. આ શિવરાત્રી, મહાશિવરાત્રી ભાંગ પણ લોકો પ્રસાદ રીતે વેચે છે. આ મોલ્લામાં ઘણા લોકો પહેલા આ મોલ્લાની અંદર આ ઉત્સવ અમે આવતા હતા ત્યારે 10-12 વર્ષથી આ ઉત્સવ એ લોકો ઉજવે છે. બહાર તે પ્રોગ્રામ કરીએ, અમે મંદિરની અંદર ભજન કરીએ છીએ. અમારી રીતે સાલગીરી નિમિત્તે પવિત્ર બારસને દિવસે માતાજીની સાલગીરી આવે છે, એ દિવસે અમે ભજન કરીએ છીએ ને પ્રસાદ ધરાવીએ છીએ.
આ મૂર્તિને અમે જ્યારે જ્યારે ઉત્સવ હોય ત્યારે ત્યારે અમે એમને બહાર નગર યાત્રા કરાવીએ, યાત્રા ફેરવીએ છીએ.
ના, આ બે ભાઈ આ મને બહુ સપોર્ટ આપ્યો છે. આ ભાઈએ પોતાના ખર્ચે પણ એ પોતે મંડળને પૈસા આપીને બેસાડે છે. આ કિરણભાઈ, માતાજીએ બહુ એને સુખી રાખે. તેમને બહુ સપોર્ટ આપ્યો આ ભાઈએ અમને. તે મંદિરમાં અમે નીચે ભજન કરતા હતા પહેલા, કોઈને મુલ્લા ખબર પણ નહીં કે અહીંયા સાલગીરી છે. અમે નીચે ભજન કરીને અમે પાછળ ઘેરાઈ ચાલી જતા ઘરે. પછી મુલ્લા ખબર પડી. આ 10-12 વર્ષથી તેઓ બહાર માતાજી સાલગીરી ઉજવે છે બધા.
આ ભાગલથી ક્ષેત્રફળ વચ્ચે બે રસ્તા છે. જે અમારા વાડી ફેરે કોચસરી લાગે તે વાડી ફેરે પોલીસ ચોકીની સામે માતાજીનું મંદિર આવેલું, સિકોતર માતાજીની વાડી છે. આ માતાજી બહુ જૂના સમયના છે, 68ની સાલમાં રેલ આવેલી ત્યારે મૂર્તિ માતાજીની આવેલી.